નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. જય સોનલમાં. સવાર થઈ ગયું છે અને બપોરે થઈ જાય ને ટાણે 6 વાગી ગયા છે અને જવાનું છે આપણે રામાપીરનો નેજો લેવા. આજે છે રામદેવ પીરની બીજ, તો બધાને જય રામદેવ પીર. ને સારું, આપણે હવે કોણ હથવારે આવે કંઈ ખબર નથી, કોકને લેતા જ આવો હારે તો મજા આવે એટલા માટે. તો સારું, હવે આપણે નેજો લેવા જવાનું છે રામાપીરનો, તો હાલો નેજો લેવા જઈએ અને માંડળ જવાનું છે, તો બનાવી રહ્યો છે વ્લોગ. તો ફાઇનલી મિત્રો આપણે લઈ લીધી છે જો રામાપીરની ધજા અને માંડલથી નીકળી પડી ગયા છીએ. ત્યાં કાંઈ પબ્લિક પ્લેસમાં મેં કાંઈ ઉતાર્યું નહોતું ને અત્યારે જો મસ્તીનું સનસેટ આવે છે અને બસ હવે ઘર માટે નીકળી ગયા છે. તો આપણે ફટાફટ જઈએ, કારણ કે રામાપીરને દેગ જવારવાનો પણ ટાઈમ થઈ ગયો છે ફૂલ. તો આપણે જઈએ ત્યાં અને રામાપીરને દેગ જવારીએ અને આપણે રામાપીરના દર્શન કરીએ. ત્યાં લગી વ્લોગની અંદર બનાવ્યો. આપણે જો લઈ લીધું છે, આપણે ધજા લઈ અને હવે રામાપીરના સાઈલ ચડાવવાની છે, તો ત્યાં સુધી વ્લોગની અંદર બનાવી રહેજો. તો મિત્રો આપણે નેજો લઈએ, નેજો કંઈક આ પ્રકારનો છે, જો તમને દેખાડું, જોઈ લો, ધજા છે આ રીતની, નેજો કહેવામાં આવે છે. તો લઈ આવ્યા છીએ ને હવે આપણે જઈએ રામદેવ પીરે બાજુમાં, ત્યાં સુધી બ્લોગની અંદર બન્યા રહો. તો મિત્રો કેદુનો આપણે વિડીયો ચાલુ નથી કર્યો અને આજ તો કેટલામો દી બીજ હતી ત્યારે, ભાઈ બીજ હતી, આપણે રામાપીરની બીજ હતી ત્યારે આપણે નેજો લેવા ગયા હતા. પછીનો વિડીયો ઉતાર્યો નહોતો, કારણ કે હાવ આમ નોકરીના ઓલામાં હતો અને થોડુંક કામનું પ્રેશર ને એવું બધું હતું ને પછી મેં કીધું ફોનમાં એડિટિંગ કંઈ થતું હતું નહીં હરખ્યું ને બધી રીતે હતું. મેં કીધું વ્લોગ હમણાં બે દિવસથી બંધ રાખ્યા હતા, તેદુનો કંઈ વ્લોગ આપણે ઉતાર્યો નથી. અને અત્યારે તો જુઓ આપણે વિક્ટરથી ફોન સારો કરાવી નાખ્યો છે. આપણે જે ઓલો છે એ કાચ જે ગ્લાસ છે એ નખવી દીધો છે, મસ્તીનો નવો થઈ ગયો છે, કારણ કે ઘણી ફેરો હાથમાંથી પડી ગયો ને એટલે ગ્લાસ તૂટી ગયો હતો. મેં કીધું ગ્લાસ નાખી દઈએ ને હવે આપણે ફોન દઈ દેવાનો છે મારા પપ્પાને. તો હવે એ મારા પપ્પા યુઝ કરશે આ ફોન ને એમાં નંબર બંબર ને પછી નાખી દેવું બધાય, એટલે એ યુઝ કરતા થઈ જાય, કારણ કે એન્ડ્રોઈડ ફોન એ વાપરતા જ નથી. આમ ખાલી આમ ઘરે હોય તો મારો ફોન ઘડીક જોવે, આ ફોન હતો તો એ જોતા હતા. પણ હવે તો મારે એ ફોન કાંઈ મતલબ કામ છે નહીં એ ફોનમાં, ને જરૂર હોય તો મારા પપ્પા રાતે ઘરે આવતા જ હોય છે અને અમને ઘરે હોય છે તો ગમે એ ફોનમાં મારે જે કંઈક કરવું હોય એ એડિટિંગ બેડિટિંગ અથવા કંઈ પણ બીજું કરી શકું. ને અત્યારે જો એને નવી આઈડી બનાવી નાખી છે. ને અત્યારે તો આપણે સાહ લઈને આવી ગયા છીએ ઘરે. ને આપણી ગાડી છે, અત્યારે કોઈ છે નહીં ઘરે, તો આજે છે નહીં જ. મેં કીધું હાલો આપણે ગોળા ભરી લઈએ, કારણ કે હાવ પાણી છે નહીં અને કદાચ પાણી વયું ગયું હોય તો હેરાન થાય. ને અત્યારે કોઈ ઘરે જુઓ બધાય ગામમાં ગયા છે તાળા મારીને મારીને. અમે કીધું હા આમને બેહી હાવ નવર્યા, એની કરતાં ગોળા ભરી લઈએ. મેં કીધું હાલો ગોળા ભરી લઈએ. પહેલાં તો આપણે છે ને ઓલું સ્ટેન્ડ લઈ લઈએ, સ્ટેન્ડ લઈ અને પછી ગોળા ભરીએ. તો ત્યાં સુધી બનાવી રહ્યો. તો મિત્રો જુઓ હવે આપણે અહીંયા આપણું સ્ટેન્ડ પીડ્યું છે. મારા સ્ટેન્ડમાં તો મિસ્ટેક થયેલી છે બહુ મોટી. મારે એમ હતું કે આવડું આ જે છે ને લાઇટિંગ, એ લાઇટિંગ અને બે નોખું થતું છે, પણ નોખું નથી થતું. ખાલી આવડું આ જે લાઇટિંગનું છે ને જે રિંગ લાઇટ, એ રિંગ લાઇટ મારે રિંગ લાઇટ નીકળે એટલે રિંગ લાઇટ નીકળી જાય તો હારે હારે આવડું આ રીતે નીકળે, કારણ કે પછી આવડું આ ફિટ થતું નહીં. મારે એમ હતું કે ગમે એ વીડિયો બનાવવામાં કામ આવે છે, પણ જો કે કામ આવે છે, આમ કરીને આમ કરાવી નાખો તો એ વિડીયોમાં તો મારે હાલે છે, એટલે એનો કોઈ પ્રોબ્લેમ છે નહીં. પણ સારું તો હવે હાલો આપણે ગોળા ભરી લઈએ. અને એનો તમે સિનેમેટિક શો જોવો, મસ્ત એનો કામ થાય. એને કેટલી અટાણે વાગ્યા છે કેટલા આમાં જોવું, 5:33 થઈ છે, જોઈ લો 5:33 થઈ. હવે આપણે જોઈએ કામ કરી રહી ત્યાં સુધીમાં કેટલા વાગે, તો ત્યાં સુધી તમારે સિનેમેટિક શો જોવાનો છે ને, કામ તો ગાય ગાય પતી જાય તમારે તો. ને એટલે મેં ટાઈમ દેખાડ્યો કે 5:33 થઈ. હવે કેટલો ટાઈમ લાગે અને સિનેમેટિકમાં વીડિયો એડિટિંગમાં કઈ રીતે કામ થઈ જાય, તો બન્યા રહ્યો બ્લોગમાં.
તો મિત્રો થઈ ગયું છે કામ ને કેટલા વાગ્યા? 33 થઈ હતી ને 52 થઈ ગઈ, જોઈ લો 52 થઈ ગઈ છે. અને તમે થોડુંક વિચારી રહ્યા હશો કે નળી અહીં લગી આવી ને પછી કેમ ગોળે ન પકડે. એનું કારણ છે કે આવડી આ જે બીજી નળી છે ને એ તૂટી ગઈ છે, તડકાની એમને એમ પડી રહી ને એમાં તૂટી ગઈ, આમ હાંધો નાખેલો છે ને આમાં પાણી થોડું થોડું આવે છે. એટલે અત્યારે તો ફૂલ આવે અહીંયા, પણ ઉપર નથી ચડતું કારણ કે આ નળી તૂટલી છે. આવડી આ નળીની અંદર હાવ અડધી પોણી એની નળી અંદર નાખી દીધી છે. આઈ લગી છે નળી, તૂટલો ભાગ છે, બાકી બધે હાંધા હાંધા કરેલા છે. તો મેં કીધું એમને એમને ત્યાં હેઠેથી ભરી દઉં, નકર તો ગોળા ઉપર ડાયરેક્ટ આવી જ જતું હતું પહેલાં, તો એ રીતનું હતું. તો સારું, હાલો મળીએ આગળ પાછા. થોડુંક ફોનનું મારે કામ છે, નંબર થોડાક સેવિડ કરવાના છે, એ થોડાક સેવિડ કરી નાખું. તો આવો વ્લોગમાં બનાવી રહ્યો. તો મિત્રો હવે આપણે વિડીયોનો કરી નાખશું એન્ડ. તો કેદુનો વિડીયો અપલોડ કરીને મેકાણો નહોતો અને એવું બધું હતું, તો વિડીયોને આપણે કરીશું એન્ડ. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, જય મા સોનલ, બાય.